કોડાઈ પોલીસ સ્ટેશન હદ વિસ્તારમાં એલસીબીની કાર્યવાહી ક્રિકેટ સટ્ટો રમતા એક ઇસમ ઝડપાયો રૂપિયા આઠ હજાર એકસો પંચાવનના સટ્ટા સાથે મોબાઈલ જપ્ત કરાયું પશ્ચિમ કચ્છના કોડાય પોલીસ સ્ટેશન વિસ્તારમાં લોકલ ક્રાઇમ બ્રાન્ચની કડક કાર્યવાહી આઈપીએલ મેચ પર ઓનલાઈન સટ્ટો રમતો ઈસમ રંગે હાથે પકડાયો છે ચિરાગ કોરડિયા પોલીસ મહાનિરીક્ષક શ્રી સરહદી રેન્જ તથા વિકાસ સુંડા પોલીસ અધિક્ષક શ્રી પશ્ચિમ કચ્છ દ્વારા જુગાર વિરુદ્ધ કાર્યવાહી માટે સ્પષ્ટ સૂચના આપવામાં આવી હતી આ સૂચના મુજબ લોકલ ક્રાઇમ બ્રાન્ચ પીઆઈએસએન ચુડાસમા પીએસઆઈ એચઆર જેઠી અને વાય કે પરમારના માર્ગદર્શન હેઠળ એલસીબી ટીમે પેટ્રોલિંગ દરમિયાન ગુપ્ત બાતમી આધારે રેઇડ કરી હતી જે રેડ દરમિયાન આઈપીએલમાં ગુજરાત ટાઇટન્સ અને કોલકાતા નાઇટ રાઇડર્સ વચ્ચે ચાલી રહેલી મેચ પર વેબસાઇટ મારફતે ઓનલાઈન સટ્ટો રમતો વિમલ નારાયણભાઈ રાજકોર ઉંમરવર્ષ છત્રીસ રહેવાસી બિદડા પોલીસને હાથે ઝડપાઈ ગયો હતો વિમલના મોબાઈલમાંથી મળેલી આઈડીમાં રૂપિયા આઠ હજાર એકસો પંચાવનના સટ્ટાની હાર જીત નોંધાઈ હતી તપાસમાં સામે આવ્યું કે આ આઈડી ગોપાલ ગઢવી રહેવાસી મુન્દ્રા પાસેથી મેળવી હતી હાલ ગોપાલ ગઢવી ફરાર છે અને પોલીસે તેને પકડવા ચક્રો ગતિમાન કર્યા છે આ મામલે પોલીસે રૂપિયા દસ હજાર કિંમતનો મોબાઈલ ફોન જપ્ત કરી કાયદેસર કાર્યવાહી હાથ ધરી છે અને આગળની કાર્યવાહી માટે કેસ કોડાઈ પોલીસ સ્ટેશનને સોંપવામાં આવ્યો છે અહેવાલ સુનીલ મોતા માંડવી દ્વારા વિશ્વ પ્રસિદ્ધ મહાનુભાવોની ભારતના આઠ વડાપ્રધાનોની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી જ્યોતિષ શંકર ઘોર ભારતના વડાપ્રધાન શ્રીમતી ઇન્દિરા ગાંધીની વિજયની તથા અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર જ્યોતિષી ભારતના વડાપ્રધાન રાજીવ ગાંધીની વિજયની તથા રાજીવ ગાંધીના અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદી બે હજાર ચૌદમાં વડાપ્રધાન બનશે અને લાંબો સમય શાસન કરી બે હજાર ચોવીસમાં જીતની હેટ્રિક કરશે તેવી બાર વર્ષ અગાઉ સચોટ ભવિષ્યવાણી કરનાર વિશ્વના પ્રથમ ભારતીય અંક જ્યોતિષી વગર મુંબઈ રાજકોટ જામનગર ગાંધીધામ અને ભુજમાં વીસ સચોટ ઉપાય કરનાર જ્યોતિષીની સાચી સલાહ ઘર બેઠા મેળવો જ્યોતિષી શંકર ઘોર સંપર્ક કરો ડબલ નાઇન ઝીરો નાઇન સિક્સ ઝીરો ટુ નાઇન ટુ એડ્રેસ નોંધી લેશો ટીના હાઉસ મોહબતસિંહ જાડેજા નવનિયુક્ત પ્રમુખ શ્રી મુન્દ્રા તાલુકા ભાજપ મુન્દ્રા તાલુકા ભાજપ પ્રમુખની જવાબદારી શક્તિસિંહ મોહબતસિંહ જાડેજા ગામ વિરાણીયા ને મળવા બદલ હાર્દિક શુભકામના શક્તિસિંહ મેઘુભા જાડેજા ગામ બોરારા મુન્દ્રા કચ્છ અભિનંદન શક્તિસિંહ મોહબતસિંહ જાડેજા નવનિયુક્ત પ્રમુખ શ્રી મુન્દ્રા તાલુકા ભાજપ મુન્દ્રા તાલુકા ભાજપના પ્રમુખની જવાબદારી શક્તિસિંહ મોહબતસિંહ જાડેજા ગામ વિરાણિયાને મળવા બદલ હાર્દિક શુભકામના શુભેચ્છક શ્રી

મુન્દ્રા તાલુકા ભાજપ પ્રમુખની જવાબદારી શક્તિ સી મોહબ્બત સી જાડેજા ગામ વિરાણિયા મળવા બદલ હાર્દિક શુભકામના સુબેચક શ્રી આઈટેક કન્સ્ટ્રક્શન તુર્ક અકરમભાઈ અનિશભાઈ મુન્દ્રા કચ્છ તમારા સપનાનું ઘર ગોવર્ધન હિલ્સ તમારા આતુરતાનો અંત હવે આવી ગયો હવે તમારું સપનાનું ઘર હકીકત બનશે ગોવર્ધન હિલ્સ સાથે અંજારના નવા હોટસ્પોટ ગોવર્ધન પર્વત પાસે અંજારની સિંગમાં એક પ્રીમિયમ લિવિંગ ડેસ્ટિનેશન ગોવર્ધન હિલ્સ અહીં તમને મળશે ઇન્ડોર સ્પોર્ટ્સ ફેસિલિટી આધુનિક જીમ યોગા અને મેડિટેશન એરિયા સિનિયર સિટીઝન માટે શાંતિમય ગાર્ડન મલ્ટીપર્પઝ હિલ્સ મંદિર બેડમિન્ટન ટેનિસ કોર્ટ સ્વિમિંગ પુલ બોક્સ ક્રિકેટ અને ફૂટબોલ મેદાન દરેક માટે કંઈક ખાસ તમારા પરિવાર માટે સલામત અને આરામદાયક લાઈફસ્ટાઈલ 24/7 સિક્યુરિટી અને વિશાળ પાર્કિંગ ની સુવિધા તો રાશે ની જુઓ છો આજે જ બુકિંગ કરો અને તમારા સપનાને સાકાર કરો સાઇટ એડ્રેસ રેસિડેન્ટ સર્વે નંબર 451 પૈકી 2 9 એકર ગુઠા अंजार कच्छ संपर्क करो किरण नारायण भाई बकुत्रा एट फोर सिक्स तमारा सपना नु घर मुंबई में खूबज नाम एट बॉम्बे स्टील

મુલાકાત લ્યો બોમ્બે સ્ટીલ એક્સકલુઝિવ શોરૂમ એક્સપોર્ટ અને હોલસેલ ભાવે વાસણો મળશે જગદીશભાઈ પટેલ નાઇન ટુ ટુ વન એટ સેવન સેવન વન થ્રી ડબલ નાઇન વેબસાઇટ અમારું સરનામું નોંધી લેશો બોમ્બે સ્ટીલ શોપ નંબર સિક્સટીન ગોડીજી બિલ્ડિંગ તાંબા કાંટા પાયગુની કાલબા દેવી રોડ મુંબઈ ફોર ડબલ ઝીરો મહારાષ્ટ્ર શ્રી પ્રથમ સારીઝ એન્ડ લેંગા ડિપાર્ટમેન્ટ ડિઝાઇનર સ્ટુડિયો આપના શુભ લગ્ન પ્રસંગોને યાદગાર બનાવતું એક માત્ર શ્રી પ્રથમ સારીઝેન લેંગા ડિપાર્ટમેન્ટ એક્સક્લુઝિવ શોરૂમ અહીંથી તમને મળશે ફેન્સી બ્રાઇડલ ચણિયા ચણિયાચોલી સાઇડર ચણિયાચોલી રેડીમેડ ગાઉન ફેન્સી ડ્રેસ મટીરિયલ્સ એન્ડ રેડીમેડ ડ્રેસ તેમજ અનેક અલગ અલગ વેરાયટીઓનો ખજાનો મુંબઈ દાદરમાં વિશ્વાસપાત્ર સ્થળ અમારું સરનામું નોંધી લેશો શોપ નંબર પાંચ છ એન્ડ રૂમ નંબર અગિયાર બાર એકસો ત્રેવીસ હરિરામ મેન્શન બેંક ઓફ મહારાષ્ટ્રની સામે દાદા સાહેબ ફાલ્કે રોડ દાદર ઇસ્ટ મુંબઈ મહારાષ્ટ્ર સંપર્ક કરો વિપુલભાઈ જે વ્યાસ મોબાઈલ નંબર નાઇન સેવન સિક્સ નાઇન સેવન એટ વન નાઇન થ્રી ઝીરો નાઇન ઝીરો એટ ટુ ફોર થ્રી એટ ફાઈવ એટ સિક્સ તો તમે રાહકોની જુઓ છો આવો તમારા પરિવાર અને મિત્રને પણ સાથે લઈ આવજો